હુતા જગાડતે, જાગતા હુડાવતે, હરતે ફરતે મોજ જ કરતે, હાલતે ચાલતે રામ ભરોસે. Gang of Kathiyawad.
તમને શું લાગ્યું માનતા? આ તો મારી સ્ટાઇલ છે. હટ, આવ રાકુડી આવ, કે તને મળવાનો આયો તારા ગામડે કે ભેંસું તારી ભડકે છે. એટલે રસ્તો ભૂલી ગયો.
એટલે રસ્તો ભૂલી ગયો.
રાકો ભલે મરી ગયો, બાકી આ તો મારી સ્ટાઇલ. એટલે હસુ ક્યાં ગયો? ક્યાં ગુલાણો મરી નહીં ગયો ને? ઈ બેઠો સામે.
હું તાર બાપાને દવાખાને લઈ ગયા હે? હે, તાર બાપાને દવાખાને લઈ ગયા? હું તાર બાપાને પથરીને દુખાવો ઉપડ્યો એટલે લઈ ગયા હે? આય આય, ટાઢો પર ટાઢો પર ખોખા ખા, લે લે ખોખા ખા, આય લે લે લે.
બોલ ને હું છું, બોલ ને હું છું. તા પેલા પોરો ખાઈ લે પછી બોલ.
ગયો રાકો ગયો.
ક્યાં ગયો? મામાના ઘર પાછો ગયો?
મામા ઘરે નહીં લા, દવા પી ગયો, મોનોકોટો વહી ગયો ઉપર.
ઈ ભલે દવા પી ગયો, તું આય ખોખા ખા, આય ખોખા ખા, લે આય.
એટલે હા તે વાંધો નહીં.
એટલે કા કેમ આપતો આપતો આવ્યો?
એટલે રાકો દવા પી ગયો, ખોટું ન કેતો. હાલ હાલ
ઓય ખાત બાપ ના.
બાપ ના આમ હાલ હાલ.
એટલે ખોખા ભૂલી ગયો. એટલે આ મામાના ઘર કપા વીણવા ગયો તો ન્યા આવીને પાછો દવા પી ગયો.
હા નેથી દવા પી ગયો બાપ ના હમ.
ખા બાપ ના.
એટલે ઓલો દવા પી ગયો, એટલે રસ્તો ખુલી ગયો.
આનું મગજ જેવું લાગે. રાકા, એ રાકા, એ રાકા, એ રાકા, એ રાકા, એ રાકા, એ રાકા, મારો રાકો, તે તારા મામાનો કપા વીણાયો, અમારું હું. એ એ રાકા, હતું ઈ હારી ગયા, હતું ઈ હારી ગયા ભાઈ. આપણો ભાઈબંધ જેવો ભાઈબંધ વહી ગયો.
રાખો રાખો
હશે હશે હશે, લે લે રે, બે ખોખા ખા, બે ખોખા ખા. હું એક ખોખું ખાઉં, એક ખોખું ખોખું ખા પેલા.
રાખો.
હશે આપણો ભાઈ જેવો ભાઈ વહી ગયો. લે.
મીઠાઈ.
એ રાકા, એ રાકા, એ રાકા, એ મારા ભાઈ, એ રાકા, આપણું હું થાય છે? એ રાકા, એ રાકા જેવો રાકો વહી ગયો. એના બાપાને હું જવાબ આપશું? એ મારો ભાઈ રાકો, ભગવાન તારે આવું નતું કરવું.
રાખા જેવું થાય ને.
એ રાકા કરતા તે મને લઈ લીધો હોત ભગવાન. એ રાકો, એ મારો ભાઈ, આની કરતા તારે મને નતો લેવો. એ મારો ભાઈ, એ રાકા, તને હવળા ઓછી કે ઊંઘ કેમ આવશે મારા ભાઈ? એ રાકા, એ રાકા, એ રાકા.
ભૂત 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 ભૂત.
ભૂત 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 ભૂત.
એટલે આ તમારો બાપ મરી નથી ગયો, આ તો દવા છાંટતા છાંટતા થાકી રહ્યો હતો ને તે હાથમાં ડબલું રહી ગયું, નીંદર આવી ગઈ. કાં એટલે આ મડો હો, તમને હજી હું ભૂત લાગુ હું?
લે તો તારો બાપ બોલતો કેમ નથી?
હા બેહો બેહો કહું, હાલ બેહો. હા તો તમે બે રોતા હતા ને મિત્ર, મને આવતી હતી મજા, એટલે નિરાંતે હુઈ રહ્યો.
થોડા ખોખા ખા, ખોખા ખા.
લાય બે ખોખા ખાવ, હાલ થોડીક શક્તિ થાય.
એટલે કાકા આવું ન કરાય, કોકના હૃદય બેહી જાય. બંધ કરો આ હૈડી.